હાંધા તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટ્યા પાંગ બોલી ગામડામાં થયા હાક બાગ નાન ઝૂટા સિંહ જમ ઝાલા પછુટા ફેનાગ જાણે તૂટા ઘાસ માન કેના ફૂટા જમી તાગ કાળા ફાળા તેગ વાળા ભલે કાળા વેર જાયગા પાડ વાળા ભેગા કાળા રગ તાળા પૂર ખોદાળા બુટેળા માહે વાદળારા નોર ફાડે પાડે તાળી બંદુ કાળી પાગારાણ તૂર. હા, હાંધા તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાક બાગ નાન ઝૂટા સિંહ જમ ઝાલા પછુટા ફેનાગ જાણે તૂટા ઘાસ માન કેના ફૂટા જમી તાગ કાળા ફાળા તેગ વાળા ભલે કાળા વેર જાયગા પાડ વાળા ભેગા કાળા રગ તાળા પૂર ખોદાળા બુટેળા માહે વાદળારા નોર ફાડે પાડે તાળી બંદુ. હાંધા તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાક બાગ નાન ઝૂટા સિંહ જમ ઝાલા પશુટા ફેનાગ જાણે તૂટા ઘાસ માન કેના ફૂટા જમી તાગ કાળા ફાળા તેગ વાળા ભલે કાળા વેર જાયગા પાડ વાળા ભેગા કાળા રગ તાળા પૂર ખોદાળા બુટેળા વાહે વાદળારા નોર ફાડે પાડે તાળી બંદુ કાળી પાગારાણ તૂર. હા, અને તમે વિચાર કરો, ગરવો ગઢ ગિરનાર હશે, ગરવો ભેખડાળો અનગળ ગાળો નમણો ડુંગર પથરાળો ધર પર સતવાળો ધર્મ ધજાળો ઊભો હલેકી વિકરાળો એ ગિરનાર હશે. અને એ ગિરનારના બોરિયા ગાળામાં મરદા મરદ જેને કહેવાય એકોડિયું શરીર હતું હો. રામવાળો એટલે હાથીની હૂંઠ જેવી ભુજાઓ એક તરવારને ઝાટકે હાથ હાથના કટકા કરે ને એવો નહોતો, પણ એનું જીવતર જે હતું. હા, અને ઈ રામવાળાની સામે બેહીન ગીગા બાપુ બારોટે જેદી સપાખરું સંભળાવ્યું હોય છે તો હું કહું તૂટી છે એ વાવડીના વાળાની. હા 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 હા, શું એને મોજના તોરા છૂટાય છે, કેવી એને મોજ આવી છે. અને એટલા માટે ગીગા બારોટ કહેતા છે, હા ગણેશભાઈ, હા પટેલ સાહેબ, ખમા ખમા ચાલો. હાંધા તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટ્યા પાંગ બોલી ગામડામાં થયા હાક બાગ નાન ઝૂટા સિંહ જમ ઝાલા પછુટા ફેનાગ જાણે તૂટા ઘાસ માન કેના ફૂટા જમી તાગ કાળા ફાળા તેગ વાળા ભલે કાળા વેર જાયગા પાડ વાળા ભેગા કાળા રગ તાળા પૂર ખોદાળા બુટેળા માહે વાદળારા નોર ફાડે પાડે તાળી બંદુ કાળી પાગારાણ તૂર. હા, તાળી બંદુ કાળી પાગારાણ તૂર. હા, પાડે તાળી બંદુ કાળી પાગારાણ તૂર. કને કે કાણ જણે કી ગાડી છણે કે પાખરા ગાડી જણે કી જરદા ખા બુટિયા દાર ગન રણે કી સિંધવા રાગ થણ કી બુટિયા રોગા ઢણે કી મામલે હુરા કરે માર માર ગન હનુમાન ભગવાન લંકા ઢાળા દેવ હાલા વીર હંગા બાળા કાળા તોડિયા સે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ધમરોળી વાળા કર્યા એક મેક રડીકા પતાળે સેજ ફડીકા લાગિયા સકા ફડીકા ગોરંપા પીઠ ઉથડીકા મેરે ફડીકા દુકાણા સેડા દિગ પાળા પિયા ફાળા ચડી કાકડારે ઢાળે મેઘની ચકોર. આ કોટડી સ્ટેટ સ્ટેટ જાહો ખમા.
હનુમંત ધમવાને લંકા ઢાળા જેમ હાલ્યા વેરી હંગા વાળા ગાળા તોડિયા વિષય અને ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ખામા નોળી વાળા. જય હો. આહા, જય હો. અને કવિઓની મજા છે. આપણા આ ગીતો જે છે, આપણું જે ધન છે, એ ધન હાચવવા જેવું છે. આજે તો ગીતો હાવ એવા આવ્યા છે ને, આમ કાંઈ ખબર નહીં, ગમે એવા જોડી આ બધું ભેળું કરી દેવાનું. પણ આ કવિઓના એક એક ગીતો જ્યારે સાંભળી, દાતારી તત્વ છે. આજે અહીંયા સ્ટેજ ઉપર બેઠા છે, આ બધાને અમે વાત કરીએ છીએ, પણ જેથી સેલના દરબાર પીઠા ખુમાણ એમને ત્યાં અહીંયા દુકાળ પડ્યો. દુકાળનું વર્ણન ગીગા બાપુએ કર્યું છે, આપ જાણો છો. એની એક એક કવિતાઓ એવી છે. એના સાણોર ગીત હોય તોય ભલે, ભુજંગી છંદો હોય તોય ભલે, શરીરે ધર્યા લાલ પીતંસુ વાઘા પતરંગ ટેટી ધરી શીશ પાગા વેળા ઓડ માથે ખુલ્લા કેસ. ભગવાન શ્યામ કયો એને, કૃષ્ણ કયો, દ્વારકાધીશ કયો, આ ગાંડી ગીરમાં શ્યામ બેઠો છે. અને ઈ એનું વર્ણન કરવું હોય, ઈ પ્રગટ થાય તો કેવો દેખાય? ગીગા બાપુ બારોટ કે શરીરે ધર્યા લાલ પીચંચુ પીતમ સુપ્ર વાઘા પતરંગ ટેઢી ધરી શીશ પાગા વેળા ઓડે માથે ખુલ્લા કેસ વાઘા જોતા નારીયું વારણા લીધ જાકા કડે કટારા ભેટ લીધી કસીને અને સોળે કળાથી તેજ જેવું સચીને ભુજા ચતુરમ જોરંગાજાન ભારી નમો શંખ ચક્રમ ગતા પદ્મધારી. એ ભગવાનનું એનું પણ એ વર્ણન કરે ગીગા બાપુ બારોટ. એમ પીઠા ખુમાણ પીઠા બાપુ સેલણા અને એમને ત્યાં દુકાળ પડ્યો અને દુકાળમાં એ નીકળ્યા રોકાણા થોડું અને કીધું કે હવે બારોટજી આ દુકાળ છે, કોઈ કોઈનું નથી. કરી મૂછના આંકડા વાંકડા જે હતા ફોજદારી અને ફાંકડા જે બની રાંકડાને બજારે ફરે છે, કહો કર્મ કેવા ચરિત્રો કરે છે. એ દુકાળ પડ્યો છે અને આવા દુકાળમાં તમારે ન જવાય, તમારા પરિવારને અહીં બોલાવી લ્યો. તો કે ના ના, તમે મારા યજમાન નથી, તમને તમારી તમે જે મને માન આપો છો એ બદલ તમને અભિનંદન અને ધન્યવાદ આપું છું. હું બારોટનો દીકરો છું, મારા જે યજમાન છે ત્યાં હું હારો લાગું, અહીંયા હું હારો ન લાગું. અને કહેવાય છે કે પોઝિટિવિટી હોય એ જ રજૂ કરાય, નેગેટિવિટી ન રજૂ થાય એ સારી વાત. મારે પહેલેથી જેવું આપ જાણો છો.
એટલે એ એના જે યજમાન હશે, નામ ઠામ બધી મને ખબર છે, પણ હું અમુક વસ્તુ નથી લેતો, મારે એવી ટેવ નહીં બહુ. એટલે ત્યાં ગયા અને દુકાળ હતો અને એમને જઈને કીધું કે તારો યજમાન, તું મારો યજમાન છો, હા તું મારો યજમાન છો, અને મને કાંઈક આ દુકાળ, તારા છોકરા જે સાહેરા પીવે એ મારા છોકરાને પાજે. એને કીધું કે વાત સાચી છે, પણ આવો દુકાળ પડ્યો, આમાં તો શું થાય, જ્યારે જ્યારે ભૂયું આપતા ભૂપતી અને જમિયું સીંધતા જે એ નર ગયા નાકારે એની વાટે નોરે વીરડા. હો વીરા ખવડ માટે પાલરભાઈ કીધું ને, એણે કહી દીધું કે વીસ રૂપિયા આપું છું બારોટજી, આ દુકાળમાં મારી પાસે બીજું કાંઈ નથી. એના યજમાને કહી દીધું. અને પછી સેલણા દરબારને પાછું કાગળ લખ્યો, પીઠા ખુમાણને કાગળ લખ્યો કે હવે તારા સિવાય આધાર નથી, દુકાળ ઉતારવો એ. અને આખે આખો દુકાળ ઉતાર્યો આખા પરિવારને માન સહિત અને કાયમના માટે. કવિરાજ કાંઈ ઘટતું તો નથી ને? હો કવિરાજ, તમે અમારા દેવ છો, કાંઈ ઘટતું તો નથી ને? અને એ દુકાળ ઉતાર્યો. અને એ દુકાળ ઉતાર્યા પછી હારું હામું વરહ આવ્યું, જેઠ મહિનો અડધો પોણો જાય, આહાડ નજીક આવ્યો અને ધીરે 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 આભા મંડળની માલિકો વાદળા ભેળા થવા મંડાણા. સબ કડાક ધાણા નાના નાના વીજળી ઉછમે માથે ઈશાની પહાડના ખોપરાની માથે ત્રાટકવા મંડાણ્યું. બે સપાખરા લખ્યા છે એવા વરસાદના ગીગા બારોટે, એમાંથી એક જે હું કાયમ બોલું છું એટલે ચડ્યા નસાટી વાદળા કાળા ધોવળા ગંબારે સોગે દાસી મોત રાતી માથે ઉતર્યા ધરાર તાતો જીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા. આહા, હાવ અભણ કવિ, દેશી કવિ ભૂપેન્દ્રસિંહજી ભાઈ, ગણેશભાઈ, તમે વિચાર કરો એને એને કેવી કવિતા આવી, હાવ અભણ. અને આજે હું બોલું છું જે આજના બોલીવુડમાં રેપર કહેવાય, વાહ મામા વાહ, જે રેપ સોંગ છે રેપર કહેવાય, એના બાપનો બાપ ગીગો બારોટ ડોળિયામાં બેઠો બેઠો લખે. ભલા માણસ, તમે વિચાર કરો, હા એ તમે વિચાર કરો, આના ઠાઠ જોજો શબ્દોના. નદી નાળા ફાડી નાખ્યા, હળા માથે જાળા જાળા ફેંદી આગળ દોડતા તો હદાવાળા માહે પાળા સરિતા જોરમાં હાલે પાણી વાળા તારા એક તારા પાણી લોટરા કુકુવા જાણે ગીતડા જકોળા રાજે સાગરા મંડ હાલ્યા. અને એક વાત પછી મારે જે મારા ગીતો થોડી મારા સમયમાં હજી એક બે કલાકારો શિવરાજ મોહન બધા બાકી છે, પણ મારે જે આપને કહેવું છે આ વાત સરસ છે. ભૂપેન્દ્રસિંહજીભાઈ પટેલ સાહેબ અને ગણેશભાઈ, એકવાર શિયાળાનો સમય, હવે ગીગા બારોટે હતો, અમારે હવે કંઠસ્થ, હવે નવા જુવાનડા તૈયાર થયા ને તો હું વિનંતી કરું હટાણે જેટલું થાય એટલું કંઠસ્થ કરી લેજો, પછી વખત નહીં આવે. હા, એ એ હું કહી દઉં બધાને, હા એ કરી લેવા જેવું છે અત્યારે. એટલે બહુ પણ શિયાળાના, તમે શિયાળાનું સપાખરું ગીગા બારોટનું વાંચો ને બોલો ને તો તમને શિયાળો આમ જરી જરી કમકમાટી આવવા માંડે, શિયાળો જ છે. ઉનાળાનું જોત વિટોળારા પાન કરીને ગાયનો છંદ ભુજંગી લખ્યો, ભેહનું ગીત લખ્યું, એવું કાંઈ નહીં તો એ જે જોયું લખ્યું એમણે. ભેહુના ગીત લખ્યા, ગાયુના ગીગા બારોટે શિયાળાના ઉનાળાના લખ્યા. મેં કીધું એમ સાસી દરબાર ગઢમાં જીવાવાળાના જીવાવાળાના દરબારમાં એ કહુંબાની જેને કહેવાય ઠોરું લેતા લેતા અમલ અટંકા નવ લિયા અને રણપે ધર્યો ન રોસ, સરપે ધર્યો ન શેહરો, પિયો ન સંબળ પોસ. ચાંચી દરબાર ચાંચી પાણીયા દરબાર જીવાવાળા બાપુનો ખોખારો થાય, વાહજાળીઓ હામો હોકારા દિયે ભલા માણસ. આ તો અટાણે સમય સમયની વાત છે બધી, બાકી કેટલા કાનજી બાપા એના વિશે ઘણી નોંધ કરી છે. હા હા, અમલ અટંકા નવલિયા રણ મેં ધર્યો ન રોસ, સરપે ધર્યો ન શેહરો ન પિયો ન ચંબળ પોસ.